જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ? બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. અને આપણે હમણાં ચૂંટણી આવી રહી છે નજીક, તો 7 તારીખે મતદાન કરવાનું ભૂલશો નહીં, કેમ કે મત એ આપણો એક અધિકાર છે, એટલે મતદાન અવશ્ય કરજો. 5 વર્ષમાં એકાદી ફેર આવે, એની મોજ જ કંઈક અલગ હોય. અત્યાર સુધી આપણે કંઈ બોલ્યા નહોતા કોઈ વિશે કે કોઈ પક્ષ વિશે, પણ હવે આજે આપણે કંઈક બોલવાનું છે. તો પહેલા તો ખાસ એ કહી દઉં કે આજે ઘણા દિવસોથી આ આપણે વિડીયો અમુક સંજોગો અનુસાર નહોતા મૂકી શકતા, કેમ કે કામ ઘણા બધા હતા. તો એથી તમને બધાને દિલથી સોરી. પણ આજે મને એમ થયું કે હાલો, આજે ટાઈમ મળ્યો છે એટલે એક વિડીયો આપણે મૂકી દઈ. તો એના માટે જ ખાસ વિડીયો બનાવ્યો છે. આપણે કાલ એ સભાની અંદર પણ ગયા હતા, તો ત્યાં કોણ કોણ ઉપસ્થિત હતા એ પણ તમને કહીશ, અને મીટિંગ પણ કેવી હતી, કેવી મીટિંગ ગઈ એ પણ કહીશ. તો એક તો પહેલી વાત કે અમારા પોરબંદર જિલ્લાના રાણા કંડોરણા ત્યાં મીટિંગ રાખેલી હતી. એ મીટિંગની અંદર અમારા સમાજના ધુરંધર નેતાઓ અને અમારા રાણા કંડોરણાના લક્ષ્મણ બાપા બધાએ હાજરી હતી અને આયોજન હતું. એ જ વસ્તુ માટે આપણે આમંત્રણ હતું એટલે ગયા હતા. અને મીટિંગ એક નંબર, એમાં કંઈ ઘટે જ નહીં અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો એમાં જે ઉપસ્થિત હતા અમારા ભગા બાપા, અમારા અમરેશભાઈ ડેર, અમારા માયાભાઈ આહિર, લક્ષ્મણ બાપા અને હુંબલભાઈ, એવા તો દિગ્ગજ નેતાઓ અમારા વાસણભાઈ આહિર, બધાની પાવરફુલ એન્ટ્રી હતી અને ઢોલ નગારા સાથે એનું સ્વાગત હતું. પછી આપણા ઓલા ગોંડલના ધારાસભ્ય હતા એ પણ હતા.
બીજા અનેક ઘણા બધા, એટલે નામ લઈ તો આપણું વિડીયો હું તો કહું લગભગ બહુ લાંબો થઈ જાય, અનલોડ મોટો થઈ જાય, એના માટે બધા હતા. અને પોરબંદર જિલ્લાના આહિર સમાજે નિર્ણય લઈને પૂરેપૂરો ફૂલ સપોર્ટ આને આપ્યો છે. અને ખાસ કરી અમારા જે વડીલોએ નિર્ણય લીધો છે એ કેવો હોય, પણ અમે પણ આંખ વીસી, આંખ બંધ કરી કે આંખ ખુલ્લી રાખી, પણ એ અમે નક્કી કરીએ કે અમારા જે વડીલોએ નિર્ણય લીધો છે એને સર આંખ ઉપર તાજ બનાવીને રાખશું અને એને તાજ જ રહેવાનું છે. અને ખુલ્લું સમર્થન ભાજપ સરકારને આપ્યું છે પોરબંદર જિલ્લાના ટોટલી આહિર સમાજે. તો ખાસ કરી અને પોરબંદર જિલ્લાની બધી જનતાને હું તો એવું કહેવા માગું કે બધી જનતાને ભાજપ સરકારને મત આપી અને વિજય બનાવવો જોઈએ. આજથી 7 દિવસ પછી જે ચૂંટણી છે એમાં તમારું મતદાન પણ પડ્યું ન રહીએ, તમારા બાજુવાળાનું મતદાન પણ પડ્યું ન રહીએ. એના માટે ખાસ ભાજપ સરકારને મત આપી 400 કે પાર કે 400 ને 450ની પાર કરી દેવાની. એટલે ઘણા બધા એવા સારા કામો પણ થશે. તો ખાસ કરી તમારી પોતપોતાની આજુબાજુમાં કોઈ રહી ન જાય એના માટે તમે મહેનત પણ કરજો. અને પોરબંદર જિલ્લાના આહિર સમાજની ખુલ્લું સમર્થન છે શ્રી નરેન્દ્રભાઈ મોદીને, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણું બધા સમાજ આમાં પૂરેપૂરું મતદાન કરશે એવી અમને આશા પણ છે. અને ખરેખર બદલાવ ઘણો બધો લાવવો હોય તો નરેન્દ્રભાઈ મોદીને લઈ આવજો, ભાજપને મજબૂત કરજો. ક્યાંય કોઈ ડીંગ ડફાળામાં પડતા નહીં, ક્યાંય કોઈ વેમમાં રહેતા નહીં. એટલે ખાસ કરીને આપણે એટલા માટે જ વિડીયો બનાવ્યો કે આપણે મિટિંગની અંદર કાલે હાજર હતા, એમાં અમારા આહિર સમાજનું ખુલ્લું સમર્થન છે. કેવું? ભાજપ સરકારને ખુલ્લું સમર્થન છે. એટલે આજે આપણે એટલું જ કહેવું હતું. અને એમાં બહુ મજા આવી. અને એ તો તમને ખબર જ છે કે અમારો સમાજ એવો છે, એક ફેરે કહી દઈએ કે આમાં વોટિંગ કરવું છે એટલે કઈ પાર છે, કોઈ શંકાને સ્થાન નથી. ને એમાંય અમારા વડીલોએ કીધું છે કે આ સરકારની અંદર સુરક્ષાની ગેરંટી છે, સુરક્ષિત પણ છે અને ઘણા બધા એવા સારા કામ પણ થશે. તો ખાસ કરી જેને જો આ સારું ન લાગે તો કંઈ વાંધો નહીં, વિડીયો સ્કીપ કરી દેજો, જવા દેજો. પણ બીજું કંઈ આપણે કહેવું નથી હવે. એટલે ખાસ આજુ ખેરે બહુમતીથી સરકાર આવે અને કોઈ પણ કામ કરવા હોય તો નિર્ણય થઈ શકે. એના માટે અમારા પોરબંદર જિલ્લાના આહિર સમાજે તો નિર્ણય લઈ જ લીધો છે, પણ તમે પણ ક્યાંક ને ક્યાંક થોડું ઘણું વિચારી અને પછી નિર્ણય લેજો. કોઈ થોડી ઘણી લાલચની અંદર આવી કોઈ ભૂલ ન કરતા. તમારી નાનકડી એવી ભૂલ તમને બહુ મોટી તકલીફ આપી જાય. એટલા માટે કે તમે લોકો, જે લોકોને ભરમાવવામાં આવે છે, જે લોકોને અવરી દિશા દેખાડવામાં આવે છે, એ લોકોને ખાસ કરીને કહું, એક નાનકડી એવી તમારી ભૂલ તમારી આખી જિંદગી કાઢી નાખશે. એટલે ખાસ કરી અને મતદાન કરો તો કમળમાં જ કરો, કમળ ખીલાવો તો જ આપણો વિજય છે અને વિજય છે. એના માટે, એવા માટે જ કહેવું છે આપણે કે અમારા પોરબંદર જિલ્લાએ ખુલ્લું સમર્થન આપી ભાજપ સરકારને અને દેવું જ જોઈએ. ભાજપ સરકારને ખુલ્લું સમર્થન દીધું છે અને દેવું જ જોઈએ, કેમ કે તો જ સારા કામ થાય, સારા રોડ રસ્તા થાય, સારી કોઈ વસ્તુ આવશે. નર્મદા એવું ગામો ગામ આવી ગઈ છે, રામ મંદિર બની ગયું છે, હજી તો ઘણું બધું બાકી છે. તો એને ખાસ કરી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સપોર્ટ કરો અને 400 કે પાર કરો. પછી જોવે એની ઝલક કે હાવજ કઈ જગ્યાએથી કેવો ડણકે, એમાં બીજું કંઈ ઘટે નહીં. ભલે, તો જાજુ બધું તો કંઈ મારે હવે કહેવું નથી, એટલું ઘણું છે. તો ખાસ કરી આ વિડીયો મારો ભાઈ તમને જ કહું, એ ભાઈ તમે જોવ ને, તમને જ કહું, આ વિડીયો મારો તમે જોઈ લીધો હોય તો આગળ શેર કરજો, ખાસ કરીને શેર કરજો ભાઈ, અને સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત એવી કોમેન્ટ લખજો. કંઈ ન લખો તો કંઈ નહીં, પણ ખાલી જય મુરલીધર લખશો કે જય મા મોગલ લખશો ને, મને મોજ આવી જાય. ભલે, તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ.